ભાઈ કરશન મુળાની વાત બનાવી છે તો સપટી ભરો ને ધડ ધડીને ખંભાન મદાનો મારો તેરો વધાવો હાલે ભાઈ.
મડી
ના ભાઈ
એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, વિષ્ણુ કરશે. મારી મેલડી તારું સપનું પૂરું કરશે.
વિષ્ણુ મોડાનો ટેકાનું દેરું આવ્યું. જા ભાઈના ખમાન મજા. આવો મારી બત્રીસે દેરું બોલ્યું છે, ટેકાનું દેરું છો અને મોડાના સો ગોટાની અંદર ટેકો ટેકે ફરા બગા ઢોલી.
લગાડો લગાડો. હા મેલડી હા. એ નાલે સોલો લગે નાલે સો વ્યાજવા નરે છે વિષ્ણુની મેલડી આવશે ઘેર આલવા. આઈ એ નાલે સોલો લગે નાલે સો વ્યાજવા.
આ પ્રભુ પાછા શું થાય શુભદે આવો મારું ના લાકડીના ટેકાનું ખમાન મદા કે છે. તારી સાણ ચાવણની શાક છે સાહેબ, ખમાન મદા. આવો મારો ટેકાનો દેરો બોલે. આવો મારી વાત પાછી ના પડે ને દુનિયા ફરો તો કરશન માતા હાગતની કલમ લૂંટાણી, ગોગાને લૂંટાણી, તમને ખબર.
મારે બૈરાની નથી પડી, છોકરાની નથી પડી. મણાના ના ધુવાડો કાઢે છે. પછી કોઈ કરશન, મારું એમ કેવું છે કે મારું આવું સંદણીએ મેલડીનું રાવણું બેઠું છે, મારી ગોસીઓ બેઠી છે મેલડીની, બરોબર? તો માં તારો વાયક હતો અને તારા વાયકમાં હું આવ્યો છું, બરોબર? તે મારી માતાને અવકાર આલ્યો હતો ભગતને બત્રી તેત્રી લઈને મળો આડ્યો છે, ઝારા મળો ના આડે દુનિયામાં. પછી કરશન, આવો તમારી કુળ વધાયતા એક મારે એક વધાવો એક ઠકણે આલવો તો પણ એ ભાઈને વધાવી દે અને પકડ દે અમરસિંહ. તમે કહો છો પકડ દે, એક વધાવો આલે તારી મેતારી મળો નથી હાલતો. અરે એટલે બે સાહેબ જો કીધું જગતમાં વધાવો વધાવો આવે તો તો તારો આદરી ભાદરી સાહેબ ભાઈ. અમે માતા એટલે ખરો તને વેણ ગોતીને આવ્યો હતો, ખબર હોય તો. અને જગતમાં ના ગોતતો તો મારું નામ માતા નહીં. અરે ગોતલ તો સરપંચ છે, પણ મનની ઈચ્છા પૂરી ના કરો તો જગતમાં હું માતા મટી ગયો. કરશન, એક ફેરો તમારી માતા એ વેણ ગોતલ પડ્યો છે. પ્રભુ લઈને આવજે, તારા રામ લઈને આવજે. આ સંદણીએ રામ લઈને આય લે સાહેબ, આ વધાવો હે ભગવાન માતાથી વધાવો કરી દે અને વધાવો જ મળાય. તારો પ્રભુ કે છે વધાવો સોટાડે શિવ શંકર અને વાત ભૂલી ના પણ પોણા કાલી ના ભૂલું બગા ઢોલે.
એ હું તો હાલી બજારમાં, સાલી બજારમાં જઈ રે ઢોલી બુજલડી. એ મારી સગડમના છે લગન ઊંચાલું દરિયા ગઈ રે
આવો સગતના પ્રભુ કહેતા છે અને એનો રામ કહેતો છે, બરોબર? તો મારા માતાને એમ કહેવું છે કે જો તો પાંચ પરમિશન ઉતરે પાંચસો સોટાડે હાથ કરી લે છે. મારી મને ભૂલવો દર્શન.
હું કહેતો જો કીધું વાર કાઢી તમે આગળ
પછી તને મેં મળનથી કીધું, માતાએ કીધું તને બાર મહિના છે, એ માન્યો છું નથી. હે તો કોઈ ભોગવો તો આવો.
ગુજરાત માળી આયો રે હર માળી.
શંકરદાસ સાહેબ, દાદા એક તમને ના મોય વાત કરો, મોય વાત બે થોડી વિનંતી પૂછો કે જગતમાં હે દાદા પછી વાત તમે હું ખોટો સંબંધ નહીં કરું કે શંકરદાસ માતા નથી થાક એમ તો મળો નથી થાક એમ. મેં બાર ચમ વગાડ્યા, બીજા બધા બુઆ ધોણી રે. ત્રણ વાગે ચાર વાગે દર્શન, પણ મળો મળો ના ખાય લોડો કે મને નથી થાક લાગતો.
આટલા શરીરની શરમ થાક લાગે.
મારે એના પ્રતાપથી આર્યો આજ છઠ્ઠી રાત આવી છે. છઠ્ઠી રાત આવી છે સાહેબ, દાડે મો પહોંચવા પાટની સોગન. મારે મને થાક નથી લાગતો, મારું શરીર ના દુખે. મારે એની શ્રદ્ધા પર હા મળી કે આપણે બેઠા છે ઉઠવાનું નથી. તો એ તો મેં રાખો, ચલો પછી આપણો પછી વારો.
એ ભોબરું ગોસાઈ નાથી અની માતા બળું છે મોનાજી ચમથા કપાવરિયા. આમ વિષ્ણુ.